નમસ્કાર મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો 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 મિત્રો સમાચારમાં વાત કરીએ પાક ગયો પણ હવે ખેડૂતો રવિ વાવેતર કરીને ખુશખુશાલ છે રવિ સિઝન સારી રહેશે તેમની અમર આશા છે પરંતુ રવિ સિઝનમાં પણ સંકટના વાદળો ઘેરાયા છે જાણીતા આગાહીકાર અંબાલાલે જે આગાહી કરી છે તે ખેડૂતો માટે ડરામણી છે ગુજરાતમાં થયેલા કમોસમી માવઠાના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે તો હવે ફરીથી અંબાલાલ પટેલે સાધની આગાહી કરી છે જી હા આગાહી કાર રાજ્યમાં થી આઠ ડિસેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવે તેવું અનુમાન લગાવ્યું છે અને થી અઢાર ડિસેમ્બર વચ્ચે માવઠું આવે તેવી આગાહી કરી છે અંબાલાલની આગાહી મુજબ સૌરાષ્ટ્રના રાજકોટ સહિત કેટલાક વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ વરસી શકે છે જ્યારે નવેમ્બરના અંતિમ સપ્તાહમાં ઉપસાગરમાં ચક્રવાત સર્જાય તેવી શક્યતા છે જોકે ગુજરાત પર તેની સીધી અસર ઓછી રહેવાની શક્યતા છે સૌરાષ્ટ્ર દક્ષિણ ઉત્તર અને મધ્ય ગુજરાતના કમોસમી વરસાદ શકે શકે છે છે આ સાથે જ રાજ્યમાં ઠંડીમાં પણ વધઘટ જોવા મળી ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાંથી પશ્ચિમી વિપક્ષની અસર પણ દેખાઈ શકે છે જેના કારણે હવામાનમાં વારંવાર બદલાઈ શકે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ